વેડહાર મોટી મધ્યે શિવ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું.
નખત્રાણા તાલુકાના સરહદ પરના છેલ્લું હિન્દુ વસ્તીનો ગામ એટલે કે વેડહાર મોટી. ત્યાં સોઢા શરણાર્થીઓ 1971 બાદ આવીને વસવાટ કરે છે. ત્યાં આજે વર્ષો બાદ આજે વઢાર સોઢા ભાયાત દ્વારા આનંદેશ્વર મહાદેવ મંદિરનું શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન અર્ચન હવન હોમ સાથે શાસ્ત્રી શ્રી જગદીશ મહારાજે કર્યું હતું. ગામ યુવાનો સોઢાના પોશાક સજ્જથી હવનમાં બેઠા હતા. સરહદ પર શિવ મંદિરનું નિર્માણ થતાં ત્યાં આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આવનાર સમયે શિવ મંદિર નિર્માણ થતાં સૌ કોઈ ભગીરથ કાર્યમાં જોડાઈ તન, મન અને ધનથી સહયોગ આપી રહ્યા છે. સોઢા ભાયાત સહયોગ આપી રહ્યા છે. આ શિવ મંદિરથી સરહદ પર આવતા લાખો શિવ ભક્તોને એક અનેરો અહેસાસ થશે. રમણીય અને કુદરત સાથે શિવ ભક્તિ અલૌકિક રીતે થાય તેવી વિશાળ મંદિર નિર્માણ કરાશે. તે માટે તમામ તૈયારીઓ થઈ ગઈ છે. મંદિરનું તમામ કામનું કોન્ટ્રાક્ટર અપાઈ ગયું છે. જાણકાર ઇજનેરશ્રીની દેખરેખ હેઠળ તમામ મંદિરનું કામ એક જ વર્ષમાં પૂરું કરવામાં આવશે. મંદિર પરિસરમાં અદ્યતન ગાર્ડન વિકસાવવામાં આવશે. એ માટે વેઢારના યુવાનોની અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી છે. તેમણે તમામ જવાબદારીઓ સોંપવામાં આવી છે. મોટા વડીલોના માર્ગદર્શન હેઠળ તમામ કામગીરી કરવામાં આવી રહી છે તેવું વેઢાર આનંદેશ્વર મહાદેવ મંદિર નિર્માણ સમિતિની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
થાય
દીવડા જગમગ જગમગ થાય.
આરતી કુળદેવી માની થાય.
આરતી કુળદેવી માની થાય.
આરતી ભોળાનાથની થાય.
આરતી ભોળાનાથની થાય. બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતા.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ.
બોલીએ સિદ્ધિ
માત કી જય.
માત
કી જય.
પીર દાદા
કી જય.
દાદા
કી જય.
માત ભોળાનાથ મહાદેવ નમઃ
કી જય. કી જય. પાર્વતી.